હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળવડા બનાવીશું મગની દાળના. એક વાડકી મગની દાળ લીધી છે છાણાવાળી. હવે પાણીમાં પલાળી દઈશું. બેથી ત્રણ કલાક પલાળી રાખવાની છે. પલળી જાય પછી આપણે પીસી લેવાની છે મિક્સરમાં. હવે ઉપરના છાણ હોય એ બધા કાઢી નાખવાના છે અને એક ટોપામાં કાઢી લેવાની છે. પછી થોડીવાર પછી આપણે પીસી લેવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ગ્રીન કરવા માટે એમાં થોડા ધાણા એડ કરીશું અને થોડા લીલા મરચાં એડ કરીશું. તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાના છે અને આદું એડ કરી દઈશું તો સ્વાદ બહુ સરસ આવશે. હવે પીસાઈ ગયું છે. દાળવડા બનાવતા હોય એ જ રીતનું રાખવાનું છે ખીરું. હવે સરસ ગ્રીન કલર આવી ગયો છે ખીરાનો. હવે બરાબર આવી રીતે ફીણી લેવાનું છે એટલે એકદમ સોફ્ટ થશે દાળવડા. હવે પાંચથી દસ મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે એનો મસાલો કરીશું. ગરમ મસાલો એડ કરવાનો છે. એક ચમચી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને એક ચમચી જીરું એડ કરવાનું છે. થોડા ધાણા લઈ લેવાના છે અને પાલકની ભાજી થોડી એડ કરવાની છે અને ડુંગળી થોડી એડ કરી દેવાની છે. હવે બરાબર બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે બરાબર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આવી રીતે ભજીયા મૂકીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા મૂકી દઈશું. એની અંદર ખારો નથી નાખવાનો, ખારા વગર જ સરસ થશે, ફૂલી જશે. આવી જ રીતે બધા જ મૂકી દેવાના છે અને પછી આપણે થોડીવાર થવા દઈશું અને આવી રીતે હલાવતું રહેવાનું છે. જ્યારે ભજીયા મૂકો ત્યારે ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી મીડિયમ કરી દેવાનો છે. હવે સરસ થઈ ગયા છે. હવે આપણે ઉતારી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ભજીયા બનીને રેડી થઈ ગયા છે. મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.